નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ગરુડ પુરાણ મુજબ આ પાંચ આદતો નોતરે છે ઘરમાં ભયંકર ઝઘડા અને લગ્ન જીવનમાં થાય છે કંકાસ, ઘરમાં પૈસો પણ નથી ટકતો. મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ છે. તો મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી sanju gujarati story ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. મિત્રો, ઘરમાં ઝઘડા અને લગ્ન જીવનમાં કંકાસ દૂર કરવા અને ઘરમાં પૈસાને ટકાવવા હોય તો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો, કેમ કે અધૂરો વિડીયો સાંભળવાથી અધૂરું જ જ્ઞાન પ્રાપ્ત થાય છે અને આપણે સૌ જાણીએ છીએ કે અધૂરું જ્ઞાન ક્યારેય પણ જીવનમાં કામ આવતું નથી અને અધૂરું જ્ઞાન હંમેશા નુકસાનકારક જ સાબિત થાય છે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. ગરુડ પુરાણમાં એવી પાંચ આદતોનો ઉલ્લેખ છે, જો આ આદતોને સુધારવામાં ન આવે તો તેનાથી ઘરમાં કલેશ અને પતિ અને પત્ની વચ્ચે ઝઘડાઓ થઈ શકે છે. સામાન્ય લોકો ગરુડ પુરાણ વાંચવાથી ગભરાય છે, કારણ કે ગરુડ પુરાણને કોઈના મૃત્યુ બાદ વાંચવામાં આવે છે. હકીકતમાં ગરુડ પુરાણમાં મૃત્યુ બાદ થનારી ઘટનાઓ વિશે વર્ણવવામાં આવ્યું છે. ગરુડ પુરાણ સનાતન ધર્મના અઢાર મહાપુરાણોમાંનું એક છે. આ મહાપુરાણ વ્યક્તિના જન્મથી મૃત્યુ સુધીના જીવન સાથે સંબંધિત છે. માણસને ભક્તિ, જ્ઞાન, સદાચાર અને નિસ્વાર્થ કાર્યનું મહત્વ સમજાવવામાં આવે છે. ગરુડ પુરાણમાં ગરુડ અને નારાયણની વાણી દ્વારા ભક્તિનો પાઠ શીખવવામાં આવે છે. આ સિવાય લોકોને જીવન સાથે જોડાયેલી ઘણી બાબતો વિશે જણાવવામાં આવે છે. આવી બાબતોનું પાલન કરવાથી વ્યક્તિ પોતાના જીવન સાથે જોડાયેલી તમામ સમસ્યાઓથી બચી શકે છે. આવો જાણીએ ગરુડ પુરાણમાં વર્ણવેલ કેટલીક આદતો જે પરિવારની શાંતિને બગાડે છે.
એક, નકામી વસ્તુઓ ભેગી કરવી. કેટલાક લોકોને ઘરનો નકામી વસ્તુઓ ભેગી કરવાની આદત હોય છે અને તેઓ કંઈ પણ ફેંકવા માંગતા નથી, જેના કારણે ઘરમાં નકામો કચરો જમા થઈ જાય છે. ઘરમાં રાખેલો આવો કચરો હંમેશા પરેશાનીનું કારણ બને છે. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે અને ઘરના સભ્યો વચ્ચેના સંબંધો બગડે છે. બે, પ્રદૂષિત વાતાવરણ. ઘરની સ્વચ્છતા અને ઘરમાં રહેવા માટેના વાસ્તુ નિયમો વાસ્તવમાં ફક્ત આપણા ભલા માટે જ બનાવવામાં આવ્યા છે. તમારું ઘર અને આજુબાજુ સ્વચ્છ રાખવાથી તમે બીમારીઓથી બચી શકો છો. પરંતુ ઘણા લોકો આ બાબતો પ્રત્યે ખૂબ જ બેદરકાર હોય છે. આવા ઘરોમાં હંમેશા નકારાત્મક ઉર્જા આવે છે. તેના કારણે રોગો, ઝઘડા વગેરે થાય છે. ગરુડ પુરાણમાં ઘરમાં સુખ અને શાંતિ જાળવવા માટે ઘરને સ્વચ્છ રાખવા અને વ્યક્તિગત સ્વચ્છતા જાળવવાની સલાહ આપે છે. કહેવાય છે કે ઘરને સકારાત્મક ઉર્જાથી ભરી દેવા માટે સવારે વહેલા ઉઠવું જોઈએ, ઘર સાફ કરવું જોઈએ, સ્નાન કરવું જોઈએ અને ભગવાનની પૂજા કરવી જોઈએ. ત્રણ, રાત્રે ગંદા વાસણો રાખી મૂકવા. ઘણીવાર લોકો ઘરે જમ્યા પછી વાસણ ધોયા વગર રસોડામાં સિંકમાં મૂકી દે છે, જેના કારણે ઘરના સભ્યો વચ્ચે મતભેદ અને ઝઘડા થાય છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે ઘરને નકારાત્મક ઉર્જાથી બચાવવા માટે આ આદત બદલવી જોઈએ અને વાસણો રાત્રે જ ધોવા જોઈએ. ચાર, પાર્ટનરથી દૂર રહેવું. ગરુડ પુરાણ અનુસાર કોઈ પણ પુરુષ કે મહિલાએ પોતાના પાર્ટનરથી લાંબા સમય સુધી દૂર રહેવું જોઈએ નહીં. આનાથી માત્ર દાંપત્ય જીવનને જ નુકસાન નથી થતું, પરંતુ પરિવારમાં ઘણી સમસ્યાઓ પણ ઊભી થાય છે. સુરક્ષિત અને સન્માનજનક જીવન જીવવા માટે બંને માટે પ્રેમથી જીવવું વધુ સારું છે. પાંચ, જીવનસાથીનું અપમાન. જો તમારો જીવનસાથી તમારું અપમાન કરે છે અને ફરજો યોગ્ય રીતે નિભાવતો નથી, તો તમારા સંબંધોમાં તણાવ આવવાનો જ છે. ગરુડ પુરાણ કહે છે કે આવા જીવનસાથીને છોડવા વિશે એક ક્ષણ પણ માટે વિચારવું જોઈએ નહીં. જ્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે જીવનસાથીથી અંતર રાખવું વધુ સારું છે, કારણ કે જીવનસાથીનું અપમાન સમગ્ર પરિવારના જીવનમાં તણાવનું કારણ બને છે. મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.